અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વીજપડી પંથકના ખેતી આધારિત ગોરકડામાં ખુલ્લા ખેતરોમાં તૈયાર મગફળીના પાથરા સતત વરસાદથી પલળીને પાણીમાં લથપથ થઈ ગયા છે. છેલ્લા એક અઠવાડિયાથી અવિરત વરસેલા વરસાદમાં મગફળીના તૈયાર પાથરાનું ખાતર કરી નાખે તેવી સ્થિતિ વરસાદે કરી છે. આ વર્ષે મગફળીનો પાક ખૂબ જ સારી માત્રામાં આવ્યો હતો, પરંતુ વરસાદ વેરી બનતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ચૂંટવાઈ ગયો હોવાની પ્રતીતિ ખેડૂતો કરી રહ્યા છે. મગફળીના પાથરા તૈયાર હતા, યાર્ડમાં વેચવા પહોંચે તે પહેલા વરસાદ વરસતા તૈયાર મગફળીનો પાક બગડી ગયો છે. આ ઉપરાંત મગફળીની અંદર બીજ અંકુરિત થઈ જતા હવે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
મગફળી અઠવાડિયાતા બારી કાઢેલી છે, રાપ મારેલી છે, પાથરા પડ્યા છે અને છ દિવસથી એક જ ધારો વરસાદ પડે છે. મગફળીમાં કોઈ વસ્તુ લેવાય એમ નથી. માલઢોરનો સારો બગડી ગયો છે, મગફળી ઉગી ગઈ છે અને સરકારને એ જ નમ્ર વિનંતી છે કે ઝડપથી સર્વે કરાવે અને સર્વેમાં જે કાંઈ વળતર મળે ને એ ખેડૂને મળે તો જ ખેડૂત ઊભો રહે શકે એમ છે. ખેડૂત નકર આમાં હવે બે પાંદડે કાંઈ વધે એમ નથી, એટલે થાય એમ નથી, મજૂરીનો ખર્ચો નથી નીકળે એમ. ઝડપથી એ જ છે કે થોડું ઘણું વળતર મળે તો ખેડૂત ઊભો રહી શકે.
સારા વરસાદથી વીસ વીઘાની મગફળીમાં ખૂબ સારો પાક તૈયાર થયો હતો, પરંતુ ખેડૂતોને આ વર્ષ ફળદાયી થવાની આશા ઉપર સતત વરસાદે પાણી ફેરવી દીધું હતું. મગફળીના પાથરા તૈયાર હતા અને વરસાદ વિલન બન્યો હતો, ત્યારે સરકાર આવા ખેડૂતોની વારે આવે તો જ ખેડૂતો નુકસાનમાંથી બચી શકે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જ્યારે સરકાર નુકસાનીનો સર્વે કરાવે છે, પણ ખેડૂતો સુધી સર્વે બાદની સહાય પહોંચતી ન હોવાનો વસવસો પણ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.
વીસ વીઘાની સિંગ છે. મગફળી આવ હળી ગઈ છે અંદર. વરસાદ છ દિવસ તો એક ધારો પડે છે, પણ સરકાર કાંઈક સહાય આપે ને આમાં કંઈ કરે, આગળ પગલાં લઈ આમાં. સર્વે તો કરી દે વારા વરો વરે. ગઈ સાલે આ રીતે સર્વે કરી ગયા હતા, કાંઈ આપણને મળ્યું નથી.